નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે જામનગર એપીએમસી લાઈવમાં. ખેડૂત મિત્રો, તારીખ વીસ છ બે હજાર ચોવીસ જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો બસોથી ત્રણસો દાગીનાની નવી આવક જોવા મળી હતી. અને મિત્રો, બજારની વાત કરીએ તો બજાર આજે ટકેલું જોવા મળ્યું હતું. ખેડૂત મિત્રો, તમારો વધારે સમય ના લેતા જોઈએ આજની લાઈવ લસણની હરાજી.
બાવીસો રૂપિયા, બાવીસો છે કોઈ? બાવીસો રૂપિયા છે કોઈ? બાવીસો, બાવીસો રૂપિયા એક વાર, બાવીસો બે વાર, બાવીસો ને પાંચ, પાંચ, દસ, દસ, બાવીસ દસ, બાવીસ દસ, બાવીસો ને દસ રૂપિયા મયુર લખજો.
મીડિયમ બાવીસો દસ, બાવીસો દસ રૂપિયા વીસ કેજી મીડિયમ બાવીસો દસ.
ત્રણ હજાર ઉપર ધ્યાન આપો. ત્રણ હજાર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પચાસ, એકત્રીસ, એકત્રીસ, એકત્રીસો રૂપિયા છે કોઈ? એકત્રીસો રૂપિયા, એકત્રીસ, એકત્રીસો રૂપિયા બે વાર.
હાલો હાલો સુપર માલ છે.
હાલ ભાઈ જોઈ લે, એકત્રીસો રૂપિયા, એકત્રીસો રૂપિયા.
એકત્રીસો રૂપિયા દિયા.
સુપર લાડવો આજનું ઊંચામાં એકત્રીસો રૂપિયા, એકત્રીસો સુપર એકત્રીસો રૂપિયા વીસ કેજી.
અઠ્યાવીસ પચાસ,
પીછા પચાસ. હાલો હાલો હાલો
પચાસ રૂપિયા, અઠ્યાવીસ પચાસ, એમપી અઠ્યાવીસ પચાસ, પંચાવન, ઓગણત્રીસો, પચીસ, ઓગણત્રીસ, પચીસ છે કોઈ?
હાલો લેવું તો ઓગણત્રીસો કરો.
ઓગણત્રીસો ને પચીસ રૂપિયા, ઓગણત્રીસ, પંચીસ,
હાલો સુપર, હાલો રાજુભાઈ. ગમે એ આવે એમ પૌવો કઈ બી એમ નથી કોઈ.
ઓગણત્રીસો પચીસ, ઉનત્રીસો પચીસ રૂપિયા સુપર લાડવો.
સિત્તેર, નેવું, પંચાવન, એંસી, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, એકવીસ, સિત્તેર, પિચોતેર, એકવીસો એંસી, પિચાસી, નેવું, પંચાવન, બાવીસ, પાંચ, દસ, દસ, બાવીસ, દસ, બાવીસો દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, બાવીસ, સિત્તેર,
અજયભાઈ હાલો હાલો, હવે આ પુનરની વસ્તુ છે.
બાવીસો ને સિત્તેર રૂપિયા, પંચોતેર, પિચોતેર, એંસી, એંસી,
અજયભાઈ, હું નાખી દઈશ તમારા વતી. હાલો
પિચાસી, નેવું, પંચાણું, ત્રેવીસ, પાંચ, દસ, પંદર, વીસ, વીસ, ત્રેવીસો ને વીસ, પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસો ને પચાસ, પંચાવન, ચોવીસ, ચોવીસો રૂપિયા, ચોવીસો,
સારું છે. એમ ભાઈ, આ દીકરીઓ ના ભાઈ ના.
મીડિયમ લાડવો ચોવીસો રૂપિયા, મીડિયમ ચોવીસો રૂપિયા વીસ કેજી.
દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, ઓગણત્રીસ, ચાલીસ,
હાલ હવે સારું હે, માલ તો જો.
ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા,
આ કેમ તુલસી એકબીજા સામું જોવે છે?
ઓગણત્રીસ ચાલીસ, ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા છે કોઈ?
અજયભાઈ
ઓગણત્રીસ ચાલીસ બે વાર, ને ચાલીસ રૂપિયા કેટીસી લખજો.
હાલ હાલ રવિ. ભાઈ ઓગણત્રીસ ચાલીસ ક્યાં ગયો?
સુપર લાડુ ઓગણત્રીસો ને ચાલીસ, ઉનત્રીસો ચાલીસ રૂપિયા બીસ કેજી, જામનગર.